વિસ્તાર નહીં થાય. આ છે સિંગાળા ચોક, કે જ્યાં ટોટલ સમગ્ર બ્લેકઆઉટ છે. કોઈ નાના મોટરસાઇકલ કે એવા લોકો દવાખાનાના કામે જતા હોય તો લાઇટ ચાલુ છે, સિવાય સમગ્ર વિસ્તાર, આ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, સમગ્ર વિસ્તાર બ્લેકઆઉટ. હાલ આપણે પહોંચી રહ્યા છીએ શિવાજી ચોક, જ્યાં પણ બ્લેકઆઉટ જોવા મળે છે. કોઈ બહારથી નીકળ્યા હોય ફોર વ્હીલ લઈને, જે વાયા વડિયા કરતા હોય એવા લોકોની લાઇટ ચાલુ છે, પણ સિવાય સમગ્ર વિસ્તાર બ્લેકઆઉટ. આ છે શિવાજી ચોક, વડિયાનો મેઇન ચોક, જે બ્લેકઆઉટમાં દેખાશે નહીં, પણ છે વિસ્તારે. જવા દો આગળ. આ છે વડિયા મામલતદાર ઓફિસ, જે પણ બ્લેકઆઉટમાં જ દેખાય છે. આ રોડ છે જેતપુરથી અમરેલી, બગસરા, ગોંડલ જવા માટેનો, જેથી વાહન વ્યવહાર થોડો ઘણો હોઈ શકે. સિવાય આ છે ચારણિયા રોડ, જ્યાં પણ સમગ્ર બ્લેકઆઉટ છે, કેમ કે લાઇટ નથી એટલે કાંઈ દેખાવાનું જ નથી. સમગ્ર વડિયા સજ્જડ બંધ છે બ્લેકઆઉટ.
આ સરપંચની દુકાન.
સરપંચની દુકાને નથી દેખાતી. આ સરપંચની દુકાન પસાર થઈ ગઈ. આમ જોઈએ તો સમગ્ર વિસ્તાર બ્લેકઆઉટ રાખ્યો છે. આ છે વડિયા સ્નેહલ બ્રિજ, જ્યાં પણ અહીંથી સમગ્ર ગામ જોઈ શકાય છે. ટોટલ વિસ્તાર બ્લેકઆઉટ. બાપાની હોટલમાંથી વાળી લે.
પાર્લર.
આવો, આવી ગયો.
શાંતિ ચોકે.
હા.
શાંતિ.